ખેડા જિલ્લામાં સ્ટેન ફ્લાય માખીને કારણે થતા ચાંદીપુરમના એક પછી એક કેસ ખેડા જિલ્લામાં નોંધાઈ રહ્યા છે અત્યાર સુધીમાં સલૂણ તડપદના હઠિયાપુરામાં રહેતા પરિવારનું એક વર્ષે બાળક મૃત્યુ પામ્યા બાદ ગણતરના એક બાળકનું પણ સારવાર દરમિયાન મોત થયું જોકે મેમપુરાના આ બાળકનો રિપોર્ટ હજી આવ્યો ન હોવાથી હાલમાં તેના લક્ષ્યને જોતા તેનું મોત પણ ચાંદીપુરા વાયરસને કારણે થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે ત્રાજના એક બાળકની તબિયત સુધારા તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે આ વરસાદ શરૂ થયાથી અત્યાર સુધીમાં ત્રણ કેસ ખેડા જિલ્લાની અંદર નોંધાયા છે એ કેસોની અંદર બધા બાળકો છે એમાં એક દોઢ વર્ષના એક અઢી વર્ષના અને એક નવ વર્ષના છે અને એની અંદર જેવી રીતે કે આપણે વાયરલ ઇન્કેફલાઇટીસ જે હોય છે એના લક્ષણો દેખાય છે એમાં બે કેસમાં સેમ્પલ આપણે સેમ્પલ મોકલવામાં આવ્યા હતા એમાં એક કેસ જે નડિયાદ તાલુકાનું છે એ પોઝિટિવ આવેલ છે અને એ બાળકને વધુ સારવાર માટે આપણે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં મોકલવામાં આવેલ હતું અને ત્યાં એના દુઃખદ મૃત્યુ થયેલ છે બીજો કેસ હતો આપણે માતર તાલુકાનો એ કેસને બી એવી રીતે તાવ આવીને ખેંચવું પડે એવું થયો હતો અને એને બી સારવાર કરવામાં આવી અને એ હાલ એ હાલ આપણે ચાલુ છે એની સારવાર ઓર એને નેગેટિવ આવેલ છે અને एक त्रीजो केस जे आपने अपने मीडिया में अंदर ગઈકાલે એક બતાવવામાં આવે છે એક કેસ એક આપના કલતેશ્વર તાલુકાનો હતો અને એક કેસને અમે ગોદરા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ની અંદર બી મોકલવામાં આવેલ હતો ટ્રીટમેન્ટ માટે ત્યાં દુઃખદ મૃત્યુ થઈલ છે ગઈકાલે તેવી રીતે એનો કોઈ એટી સેમ્પલનો રિઝલ્ટ આવેલ નથી સબ અક્તુપી કોમ કામયુત આરોગ્ય દ્વારા એક તો જે પીડિયાટ્રિશિયન છે બાળકો મોસ્ટલી એક એસની અંદર દસ વર્ષથી નીચેના બાળકો હોય છે તો એના જે પીડિયાટ્રીશિયન અમારા ખેડા જિલ્લાના વિસ્તારના છે એમને સજાગ કરવામાં આવેલી કે આવો કોઈ બી કેસ આવે તો આપના તરફથી સારવાર કરવામાં આવે ને તાત્કાલિક એમને મતલબ મેડિકલ કોલેજ લેવલ અથવા ડિસ્ટ્રિક હોસ્પિટલ લેવલની જે ફેસિલિટી છે એમાં વ્યવસ્થિત રીતે મોકલી દેવામાં આવે જેથી એની સારવાર થઈ શકે આ બીમારી એક એવી બીમારી છે જેને સારવારનો ખૂબ જ ઓછો ટાઈમ મળે છે અને બાળકો બહુ શોર્ટ ટાઈમ ટ્રીટમેન્ટ દરમિયાન ઘણી વખત મૃત્યુ પામે છે અને આ આ કિસ્સાની અંદર જેટલા બી કાચા ઘરો છે ત્યાં લીપણની કામગીરી મેલેથિયન ડસ્ટિંગ કરીને લીપડની કામગીરી અને એને ક્રેક્સને બંધ કરવાની કામગીરી એના સાથે સાથે ઘરની આજુબાજુ ગંદકી ના થાય ઓર એના સાથે સાથે જે ઘરની આજુબાજુ જાનવર વગેરે રહે છે એને બી થોડો સાફ સફાઈ ત્યાં રાખવાની કામગીરી કરવાની હોય છે અને કોઈ બી સારવાર માટે જે સિવિયરના કેસીસ હોય ખાસ કરીને બાળકોના આવા કિસ્સા હોય તો તાત્કાલિક અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર અથવા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક હોસ્પિટલમાં સંપર્ક કરો અને આ બીમારી આપણે તરત અને સારી સારવાર મળવાથી જ સાજો થઈ શકે અને આ સિઝન દરમિયાન ખાસ કરીને બાળકોમાં ચાંદીપુરા વાયરસ જે ગ્રામ્ય વિસ્તારની અંદર છે ઓર જ્યાં ક્રેક્સ છે અને સેન્ડ ફ્લાય વધારે માત્રામાં મળે છે એ વિસ્તારમાં ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય છે અને સારવાર તરુ મળી લેવાનું હોય છે વધુમાં અમારે આરોગ્ય કાર્યકરને સંપર્ક પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ